ભુજ નાગરચકલામાં સંવેદના ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન ઓગણીસ વર્ષથી કરવામાં આવે છે. Story report by Darshan Mehta.
મારું નામ હર્ષ વૈદ્ય. હું સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ, જે ગણપતિ ઉત્સવ વર્ષોથી નાગર ચકલાના આ પટ આંગણે આયોજન, જબરજસ્ત આયોજન કરવામાં આવતું હોય છે. અઢાર વર્ષ થઈ અત્યારે ઓગણીસમાં વર્ષ આ ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં પાંચ દિવસનું આયોજન હોય છે. રોજ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આયોજન કરવામાં આવતું હોય છે. આઠ વાગે તેમની મહાઆરતીનું આયોજન હોય છે. તેમાં મોટી સંખ્યામાં ભક્તજનો સારો એવો પ્રતિસાદ પાડતા હોય છે. તેમાં ના કચ્છી નાટક તેમજ ચિત્રહાર, ખાસ જે એક આકર્ષણનું કેન્દ્ર છે, એક ચિત્રહારનું આયોજન કરવામાં આવતું હોય છે. અને આ તમે જોઈ શકો છો જે મયુરભાઈ સોની, જેનું ઓર્કેસ્ટ્રામાં ગુજરાતમાં નામ છે, એવા મયુરભાઈ સોનીનું ઓર્કેસ્ટ્રાનું સુપેરું સંગીત તમે માણી શકો છો.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.